જય શ્રી કૃષ્ણ. આપ સૌનું અમારી Devansh Jani ચેનલમાં સ્વાગત છે. ગણેશ ગણપતિ મહારાજ કી જય. આજે અમે સારથી મંગોસમાં આવી ગયા છીએ. અમને અહીંયા આગળ ભજન કરવા બોલાવ્યા હતા. તેમનું નામ શું છે? ઉષાબેન નામ છે એમનું. તો આજે અહીંયા અમે ભજન કરવા આવ્યા છે. તો અમારા ભજન ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જો અમારે કઈ એવી ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. તો અમને પ્રોત્સાહન આપતા રહેજો ભજન કીર્તન માટે. અને જો તમારા આજુબાજુ કોઈ બી જગ્યાએ ભજન કીર્તન થતા હોય તો અમારી ડિસ્ક્રિપ્શનની અંદર નંબર આપેલા ઉપર અમને સંપર્ક કરવો. અને તમે આજે કોઈ બી જગ્યાએ ભજન કીર્તન થતું હોય કે મંડળ કોઈ બી જગ્યા હોય, તમે જગ્યાએ જગ્યાએ જઈને અમે ભજન ઉતારીએ છીએ. જય શ્રી કૃષ્ણ. એ
અવતાર જોરે ગણેશ તમે લાડુ ખાવા આવતાર જોરે. ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તને રે. ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તને રે. મોરિયા બાપા મોરિયા અવતાર જોરે ગણેશ તમે મારા ઘરે આવતા જોરે. ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તને રે. ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તને રે. હું તો પ્રેમથી બનાવું લાડુ તારા માટે રે. હું તો પ્રેમથી બનાવું લાડુ તારા માટે રે. હું તો કડિયા ભરાવું તમને મારા હાથે રે. હું તો કડિયા ભરાવું તને મારા હાથે રે. સાથે તમે રિદ્ધિ સિદ્ધિ લાવતા રહેજો રે. સાથે તમે રિદ્ધિ સિદ્ધિ લાવતા રહેજો રે. ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તને રે. ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તને રે. મોરિયા બાપા મોરિયા, મોરિયા બાપા મોરિયા, મોરિયા બાપા મોરિયા, મોરિયા બાપા મોરિયા. હું તો હસતી તમારે માટે દુર્વા લાવી રે. હું તો હસતી તમારે માટે દુર્વા લાવી રે. હું તો પ્રેમથી ચડાવું બાપા મારા હાથે રે. હું તો પ્રેમથી ચડાવું બાપા મારે હાથે રે. દુર્વા સાથે ફળ ધરું બેસી જજો રે. દુર્વા સાથે ફળ ધરું બેસી જજો રે. હે ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તને રે. ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તને રે. મોરિયા બાપા મોરિયા, મોરિયા બાપા મોરિયા, મોરિયા બાપા મોરિયા, મોરિયા બાપા મોરિયા. મેં તો સોનાનો મુંગટ લીધો તારા કાજે રે. મેં તો સોનાનો મુંગટ લીધો તારા કાજે રે. મેં તો મોતીની માળા લીધી તારા માટે રે. મેં તો મોતીની માળા લીધી તારા માટે રે. એ મુંગટ વાળા પહેરવા તમે આવતા રહેજો રે. મુંગટ વાળા પહેરવા તમે આવતા રહેજો રે. હે ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તને રે. ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તને રે. મોરિયા બાપા મોરિયા, મોરિયા બાપા મોરિયા, મોરિયા બાપા મોરિયા, મોરિયા બાપા મોરિયા. વિઘ્નહારો રે દાદા ભક્તો તના રે. વિઘ્નહારો દાદા ભક્તો તના રે. સર્વે દેવોમાં પેલા તમે વિરાજો. સર્વે દેવોમાં પેલા તમે વિરાજો. ગણેશ પ્યારા અમને તમે પાર ઉતારો રે. ગણેશ પ્યારા પાર અમને તમે ઉતારો રે. હે ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. મોરિયા બાપા મોરિયા, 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 મોરિયા બાપા મોરિયા. કનૈયા લાલ કી.